જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે કોક નવું લઈને આવ્યા છીએ બનાવવાનું.
નવું બનાવવાનું નહીં, નવો માણસ લઈને આવ્યા તો આપણે.
એટલે બનાવવાનું નવું હોય ને પેલું.
હા, આપણે સ્પેશિયલ હોટલમાંથી માણસ બનાવ્યો છે
એ બનાવીને મંગાયો.
મંગાવ્યો છે. તો આપણે એને બનાવવાનો છે આઈટમ આપણે રસમલાઈ.
રસમલાઈ.
હા.
રોહિત બનાવજો. હું બનાવવાનો હતો પણ રોહિત મને બહાર દેખો ને એટલે મેં બોલાવી દીધો એને. તો હેડો તૈયારી ચાલુ કરી.
હા, ખાવાની છે, બનાવવાની છે.
મેં બતાવી દીધી પ્રોસેસ.
તો આપણે આજે બનાવવાની છે રસમલાઈ.
હું જોવા ભાઈ કહેજો મને હેડો.
પેલા તો દૂધ લાવો.
આ દૂધ પડ્યું.
દૂધ પડે.
તો ગેસ તો
તો મિત્રો, પેલા આપણે દૂધ નાખી દઈએ. દૂધ ફાડવું પડશે ને.
રસમલાઈ વાળી એવી.
હું બનાવવાનો હતો પણ મારાથી મેળ નતો આવે એમને રોહિતને બોલાયો.
તો કારીગર તો કારીગર.
ખરેખર રોહિત એક નંબર કારીગર. કોઈ બી આઈટમ જે બનાવવા આલો તો કમ્પ્લીટ આઈટમ બનાવે. કોઈ બી XYZ હોટલની આઈટમો. છેલ્લી બે રેડવી ને બે માં આટલું તો પનીર નીકળી છે.
બે બે ત્રણ રેડ દો, એક રાખીએ.
ત્રણ રેડ દઈએ ને એક પેલામાં રાખીએ, એમાં વાંધો નહીં આવે. પાણી રેડશું મલાઈમાં.
પોણી ના રેડે, દૂધની રેડ લાવી દે.
35 રૂપિયા ભાવ હે.
એટલે 35 રૂપિયા ભાવ ખાવાનો આપણે જ છે કે આપણે બને બને અમારે જ ખાવાનું પાછું.
ખાવાનું
તો 35 રૂપિયા બીજા ખર્ચો ચિંતા કરે.
અમે લાવતા જ લાવી ગયા, પણ હવે જેટલું ખાય છે અમને ખબર નહીં.
કોઈ વધારે નહીં કોઈ.
એ તો ખાલી શાકવા
તો મિત્રો, દૂધ ગરમ થાય પછી આપણે દૂધના ફાડવાનું એટલે ઘડા બ્લોગમાં બનાવી રહેજો.
રાખવાનું.
જ્યાં દૂધ કઈ રીતે ફાટ્યું
લેબુ લેબુ પણ કેવું પડે
લેબુ નાખવું પડે.
લડવા દે મેલવાનું ફાટશે કઈ રીતે?
લાવું ભાવ.
આ લે ને લેબુ તો.
લેબુ ફાડ નાખો.
કેવું પડે લેબુ?
આ પડે ને.
ચક્કારી ફાટી જાય.
એ તો હલાવવું પડે ને, કોઈ બી વસ્તુ લાવવાનું.
આ તો આપણે ડોયો તો હશે, હવે બધું જ પડ્યું હોય. આપણે જે બહાર જ્યાં નહીં યાર, ઘરમાં જ છે, એટલે જે વસ્તુ જોતું હોય એ મળી જાય આપણે. આ જો તો પછી
હા, ના ચાલે. ડોયો જોવો.
શું હલાઈ રહ્યો ભાઈ? અરે આર્યું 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 તો પછી
આ રહ્યું, આ ચાલશે. ડોયો શું કોમમાં? આના જુઓ, આ જુઓ ને હલાવવા માટે.
એ એમ નહીં હલાય તો તને ફાવે એમ કર ભાઈ. તું કે એમ કરશું આજે મસ્ત એ તૈયાર કરી લીધી.
આ લાવો ને.
કેમ ગરમ બદલાયો?
આ
નાઈ ઠંડુ પાણી ફ્રીજમાં બી પી ગયા. કઈ ના ઊંઝાતા હોય. હું કઈ ગયો
આવો. હજુ પાણી અંદર રોઈ ટકા.
પીવાની
ગરમ લાય પાણી. હા,
અમારા ઘરે
બાજુમાંથી બાટલો લાવો કે જો ઠંડો. અમારે ઘેર તો હે નહીં.
ફ્રીજો રાખી પણ મિત્રો કોઈ ઠંડુ પાણી અંદર રાખતો નથી. ફ્રીજ બતાવજે. આ જોયો બાટલા કોઈ એક દેખાય તમને? તોય બાટલો ના હોય, બધું સાફ હોય.
અમારે ઘેર તો વિલું રાખતો નહીં. કાલ હું આવ્યો બપોરે જમવા તો પહેલા પાણી પીવાનું હતું ને બહાર જઈને ઢોળી આવ્યો કમ્પ્લીટ ઠંડુ પાણી. બોલ
ખોટ કોને ઢોળી?
હે
ખોટ કોને ઢોળી? ખોટ
સતીશ ચક્કારી ભાગતો પાછો અમે.
તમે
લે લે
તમે નથી ધોળી પણ
તો રોજ હું જઉં બી આવું તું બનાય.
બેહો. કશું
અમે રોજ કાકા બે.
આપણે કાઢશી હું હારી મને તો આવડે છે.
જોડે રે પણ કોક દાડ બનાવે ઘરે ખાતે ફાવે. શું શું આવડે?
હું બનાવવાનો હતો તું બહાર ના દેખાણો હોત તો.
તો મિત્રો, દૂધનો ઉભરો આવી ગયો. હવે આમાં આપણે લેબુ નાખીને દૂધ ફાડી નાખશું.
એ
તો દોણા તો કાઢવા તા,
એ તો નીકળી જાય આપણે,
એ તો થઈ જાય.
તો દૂધ ના ફાટ્યું તો
ફાટી જાય, ગરમ કરવું પડે એવું ના થાય. હાલ જ
આ કારીગર એમને નહીં બનાવ્યો દિલ્હી આકા.
લેબુ ના દોડાવે કાઢ્યા નહીં, કાઢી કાપ્યું નહીં.
એક થેલી પડી ને, થેલી પડી
એ તો બધું નીકળી જાય ને, આપણે મસલવાના એ બધું નીકળી જાય બુડા,
એ તો પેલા મલાઈમાં તો આ ખાસી પ્રોસેસ એવામાં રસમલાઈમાં તો એમ બે જણ બીજા તપેલા લાગશે. તો દૂધ ફાટ્યું નહીં.
ફાટી જાય.
ફાટી જાય તો
વિશ્વાસ રાખો મારા ઉપર.
બોલી બોલી ફટવા ગયો ને યા
બોલે બોલે ફટવાડે. જો ફાટી ગયું, જો આ ફાટી, જો
ફાટે.
ચો ફાટ્યું?
આ જો ફાટી જાય દૂધ, ફાટી જ જાય દૂધ, જો ફાટવા માંડે, વધારે ના ખાટું થઈ જાય.
થોડું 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 ફાટ્યું યાર. બીજું લેબુ નાખ.
તો મિત્રો જો દૂધ એકદમ ફાટી ગયું અને કમ્પ્લીટ થઈ ગયું. તો આપણે હવે એના પેલા અમારે લઈ લેવાનું ને, ગેસ બંધ કરી દો.
इसमें હવે બંધ કરી દે, હવે શું જરૂર છે? ચાલુ કરશે આપણે લાઇટર આલી પકડેલું જ છે.
આ પકડ પકડ,
તો હાલ જવા દે તો મિલ દે કોઈ.
અંદર હું નીચે હું
એ તો નેચે છે તપેલી.
એવી
રહેવું ના જુઓ થોડું.
નહીં લે,
હા, થોડું ઉપાડતું હેઠ.
હું ઉપાડું, શાંતિ રાખો,
બેગ હું પકડો ને
લાવ.
હું પકડું, બધું પકડી લઈ લે.
એ હે તો કારીગર નીકળ્યા તો
તો ઠંડુ પાણીથી આપણે એને થોડું ધોઈ નાખશું.
આટલું જેવડું છે આપણે પનીર
એટલે ધોઈએ ઠંડુ થાય એટલે
ચમચી પેલું શું છે ડોયો તાર ડોયો લાવજે.
પેલો લાવજે. ભલે જોઈ લો મિત્રો.
ખટાશ નીકળી જાય ને બધી.
ભાઈ આપણે નહીં કહેતા પછી પેલા વિડીયોમાં કે ખટાશ નડે, એટલે ખટાશ કાઢી નાખીએ આપણે.
એ વિડીયો આપણે દઈ કીધું ખટાશ ના રહે
અલા સા પીધે ને તને ખટાશ નડે હે.
તો ઇન્સ્ટામાં રીલ
હા
રીલમાં એમ કે
આપણા પેલી સાઈડ પણ રસની મલાઈ અને આ સાઈડ બેઠા બધા માણસો. અરે આપણા આગલા રૂમમાં સતીશ
તો મિત્રો જો આપણે હવે ચાસણી બનાવીએ.
ચાસણી
ખોટની હો બસ બને.
ના પનીર ઓન કરજો, પનીર
પનીર તૈયાર થઈ બતાવી દે.
મારી પનીર
રેડી.
ગરમ બન્યું છે.
રેડ રેડ તું રેડ રેડ
હા
કેટલા ગરમ બન્યું છે?
હું બોલાવી લે.
અલા રેડ ના તું આગળ રાખો એટલે બરોબર.
માપું તો આપણે માપી લઈએ પનીરનું વજન કરી નાખીએ.
પેલા એકદમ પાણી જેવી જ જુઓ ખાલી.
આચું વજન લે કા લેજો, વજન કરજો, વજન પનીરનું વજન.
હા, પનીરનો વજન
ઓહો ઓહો, તો આપણે ટાઈમ દૂધી 1.5 લીટર થયું ને?
હોવે
1.5 લીટરનું કેટલું પનીર નીકળે બતાવજે.
1.5 કિલો.
ના 1.5 લીટર જીરો કરે. હા બતાવો બતાવો, એ થેલી કાઢ લે કે
ના
એ તો વાંધો નહીં, થઈ જાય કેન્સલ. બસ
હું લાયા મને બધું ભાવ હવે 250 ગ્રામ
250 ગ્રામ
256.
256 એટલે 500 ગ્રામના કેટલા એ
100 ગ્રામના લગભગ 80 80.
80 રૂપિયા એ પેલું આવે એના.
ઓવે
તો હું તો હરખું થઈ રહે,
ખોડ લાવો, ખોડ
ના હરખું થાય.
હરખું થાય, પણ આ પ્યોર કહેવાય. પેલામાં ખબર નહીં આપણે શું આવે યાર, પનીર આવે કોઈ પાવડર આવતો હોય.
પ્યોર પ્યોર ખોડ.
પટારે
ખોટ જીકે ચોકણ મિલે છે.
કોણ ખબર નહીં.
હાલ
આવે.
તો મિત્રો, આપણે ખોટ નાખી દઈએ. કેવું નાખવાનું?
આજથી
જેસીબી બોલાવો, જેસીબી.
જે અમે લઈ લ્યું.
બસ એટલી જ. ઓમો આવશે, દૂધમાં આવશે પછી બીજી.
ના ના, બસ.
એ તો ખાલી આ ગલ્યું જ કરવાનું.
દિલ્હી કારે કારીગર.
પણ એને પ્રોસેસ પૂરી નહીં જોઈ, મેં જોઈ છે.
એને હવે જોયું મિત્રો, અમે આ બનાવવા ખરેખર ઓછી મજા આવે, એટલે મેં આજ હું બનાવવા આવ્યો.
ને જ્યારે જ્યારે અમે પનીર બનાવી ત્યારે ફાટ્યું જ નહીં ઝડપી.
હાથ ફાડી નાખ્યો.
આજે બે લેબુ આખરે એને તાળી ફાટ્યું છે.
ટેમ્પરેચરના પ્રમાણે ના ફાટે છે.
ટેમ્પરેચર ફૂલ હોય.
તો આપણે થોડા ટાઈમ પછી મળીએ.
આપણે લાવો મિત્રો, જુઓ, એક બાજુ આપણે ચાસણીને તૈયાર કરવા મેલી, બધું તૈયાર કરી નાખીએ.
ઓને કોઈ રસગુલ્લા જેવી તો ચાસણી આવતી નહીં, એકદમ પોણી જેવી જ આવે છે.
ચાસણી જ બની જવાય.
અને બીજી બધી ઘટી ખોડવામાં આવશે, જેટલું ગળ્યું ખાવું એ પેલું જ કહે છે.
ગળું તો મજા આવશે, ગળું જેટલું એટલું સારું.
હા, ઘડી જ મજા આવે ખાવાની.
ગળું તો ખાવા માટે યાર.
આ રસગુલ્લા, રસમલાઈ બધું ગળ્યું વસ્તુ જ છે.
લીલા
મોસા જોડે છે મસ્તી કરી યાર. મસ્તી કેમ કરો લે? જો મસ્તી ના કરતા.
તૈયાર થઈ ગઈ ચાસણી, તૈયાર થઈ ગઈ.
થઈ ગઈ. ના ચમ મેલ્યું? અરે, આ દૂધ ચમ મેલ્યું? એનું કોઈ કારણ?
દૂધનો પાવડર બનાવવાનો હોય, મલાઈ રી હે.
કારણ દૂધનો પાવડર મલાઈ કેવા કહેવાય.
માતા ના
હા,
તો મિત્રો જુઓ,
રસમલાઈ.
રસ કયો છે ને મલાઈ કઈ મને ખબર નહીં.
આ રીતના પેડાઈ જોડે બનાવવા પડે.
ઇડલી. આપણે ઇડલી બની ગઈ, તમે જોઈ લો.
એટલે ઇડલી નહીં,
ઇડલી ઇડલી આપણે ઇડલી રાખવાની.
તો મિત્રો જુઓ, બનાવી દીધું.
રાગ રાગ નાખો હવે.
હવે રાખે રાખે આપણે બોલવા દો.
હા, બોલવા દેવો મને.
બોલો બોલો, તમે તાર બોલો યાર.
જો એ આ બધું અંદર જવા દઈએ.
રસમલાઈ એ કઈ રીતની બનાવે, કેવી બનાવે, કોઈ અંદાજ નહીં હજી કાંઈ.
અંદાજ ના હે, પહેલી વાર બનાવીએ છે. આ તો સોનું વાજે સણા ઉપર ચડ્યો હું.
સોર વાદે ચણા આવે.
લૂંટાઈ જવાનો છે આજ.
આ લૂંટાઈ દેવાનું એવું લાગે. ના લૂંટાય તો નહીં, વિશ્વ આવી દીધા તારા ટેલેન્ટ ઉપર કે તું કોક નવું કરે એમાં કોઈ બાકી હતું નહીં.
ટેલેન્ટ ઉપર વિશ્વાસ છે.
હવે આપણે તૈયાર કરો ફટ કરીને આમથી આમ ગમે લેવાની.
હારું વાર્તા કા અલ્લાહ.
ત્યાં તો ઠંડો થાય પછી રેડવાનું, આમાં ગરમમાં ફાટી જાય એ.
કયો
હે દિલ્યા કા વાર્તા વાર્તા વેડતી વખતે.
હા, જો આમાં લગભગ 15 મિનિટ આમાં લાગશે ને 15 મિનિટ આમાં લાગશે. બે બે કોમ હંગાત ચાલુ હોય.
કેસર લાયા? કેસર
કેસર નહીં.
કેસર જો તો કાશ્મીરમાં પણ ઓજી નહીં, સીઝન નહીં હાલ.
માં ઘરે પડી હે, કોણ લેવા જાય?
તો અમે
હવે આપણે નાખીએ અંદર કસ્ટર્ડ પાવડર,
એ શ્રવણ લાવ્યો અને શ્રવણે કોક બનાવી દીધું.
ગરમી વધારે લાગે મિત્રો.
ફ્રૂટ શેક બનાવ્યો હતો ને, ફ્રૂટ સલાડ બનાવ્યો હતો ને, એ મારે બનાવવાનો હતો.
ફ્રૂટ સલાડ. આ પંખો હતો કરા. હવે
મેં કીધું તને બનાવ્યો નહીં, એકલા એકલા બનાવી પી ગયા.
દિલા દૂધ બળી ગયું હોય,
મસ્ત બને તો
હે,
દૂધ હવે બંધ કર, ગેસ હળવો ગયો.
આ નાખું જાડું નહીં થાય લગભગ.
હા, એ નાખે એટલે જાડું થઈ જાય રેડા જેવું.
કેટલું નાખું?
બસ એટલું જ.
હલાય.
એટલે કેસર તો આમાં આવે જ છે લાગે એવું.
હવે બધું આવે.
એ 80 રૂપિયા કેસર આવે.
80 રૂપિયા કેસર આવે
40 રૂપિયાનું જ છે આર્યું.
40 રૂપિયાનું જ છે.
ઓવા.
કોનો પાવડર આવતો છે?
તારો કસ્ટર્ડ પાવડર ખબર નહીં આવશે, એ ખબર નહીં,
તો હાનો આવે એમ?
એમ એમ તો હેનું નાખે છે,
ખબર નહીં હવે.
આવું ના હોય એમ ખબર પડવી જોઈએ.
આ પણ લખેલું રહ્યું પેલું.
ભાઈ, આ હાનું મલાઈ હાની રહી ગઈ.
નાખો છો કે નાખો નાખો જ નાખો,
ખરું હો, બરોબર ના છોડો ના દિલા,
પણ આ ઓગળતું જેમ નહીં, નહીં
એ તો અગડી જા.
એ તો આપણે તો મિત્રો જુઓ, આપણે કેસર લાવ્યું હો, કેસર નાખી દઈએ.
ઓગળ. કલર પકડા જોઈએ.
કલર પકડશે, અસર હશે તો પકડવાનું જ છે. હલાય એમાં ફોન કર્યો કોમરાજ, કલર બદલાય છે. ઓવે મેં કાલે કેસર નહીં ભાઈ, તો કહી દઉં
હવે આર્યું વેર નાખો. લો આ રસ વેડી નાખો,
મને તો નહીં કેસરની ખબર જ નહીં. અરે ભય ઉતારી રેડીઓ ભરાઈ રહ્યું.
હલાવવું પડે છે.
હા, એટલે ભય ઉતારીને ઠરા એટલે પછી રેડી રહ્યું.
આ ગરમ કરીને જ રેડવાના પાણી અંદર રેડી.
વેડ નાખો, વાંધો ના આવે કશું.
આ બધા એટલે ગરમ લાગશે.
હલાય તો હલાય બસ.
આ રીતના વેડવાનું હતું, પણ આપણે ઊંધું વેડ્યું હતું પેલું.
તો મિત્રો તૈયાર છે. હવે આપણે આ કાઢી લેવું દિલા?
ના, એની વાત થાય હવે.
બની ગયું કમ્પ્લીટ હવે.
વારે
હા હા, હજુ કોણ વાર હતા? કેટલી વાર લાગશે એમ તો.
ફેદે નહીં દિલા, એ બધું ફેદે જાય દિલા, હલાવવાનું ના આવે.
કે તો નહીં ભાઈ, હલાવાનું આવે ભૈયા યાર.
આ જો ઉખડવા માંડ્યું જો બધું.
લાવડો હવે હું ના કરી દેવું, હું મેલ દેવું પેડે પેડે.
શું કરી દે મેલ દો, બંધ કર્યું પેલું, આ બધું બંધ કરી દે, પેલો ગેસ બંધ કરી દે.
યસ, ઉકળવા નહીં દેવું હજુ એક ઉભરો આવી જાય.
હા ઈલુભાઈ,
તો જુઓ મિત્રો, હવે આ તૈયાર થઈ ગયું હોય. એકવાર આનો ઉભરાઈ જાય પછી આપણે આ પેડા ઓમાં નાખી દઈએ.
મને એક ઉભરો આવી જાય પછી ઓમાં નાખી દઈએ ને પછી મેલ દઈએ. ના, અરે અમુક બીજા કાઢો એટલે ડાયરેક્ટ મિલતે ફાવે.
એટલે
કોક તપેલી કે કોક એમ કાઢો તો આપણને ડાયરેક્ટ ફ્રીજમાં મિલતે ફાવે.
પણ આ શેમાં એટલે ઘાટ લે ને, આ તો પેલી ખાલી કરી દે ને,
આર્યું નહીં, આર્યું કાઢીને એમાં પછી ડાયરેક્ટ જ રેડીએ.
આ તપેલી ખાલી કરી દે ને આરી.
વાટલું કોઈ એવું કોઈ તપેલી ના મેલાય એવી બની ફ્રીજ.
તો મિત્રો જો તૈયાર થઈ ગયું હોય. હવે આપણે ઓમાં કાઢી લઈએ
ખરેખર આઈસ્ક્રીમ નહીં આ તો.
આઈસ્ક્રીમ એક નંબર.
હે, હવે અમારે આગે રાગે કાઢીને અમુક મેલ દઈએ, તૂટી ના જાય.
હવે દિલા હારું કાઢી લેવું ને અમે બહુ કાળજી રાખશે હું એ બાબતમાં તો.
કઈ થાય નહીં એમ તો,
પાણી ના આપવું જોવે
પાણી નહીં આવે. ચાસણી જ છે એ, વાંધો નહીં આવે.
ભાઈ,
કેટલા બન્યા પેટા?
બને એટલે. હા સાહેબ, તૂટ્યો
એક તૂટ્યો ને, એક ક્યાંની નજર લાગી મને કહેજો.
એ તો વાંધો નહીં.
એટલા
મારી. એટલે હું તો સાધુ અને
કારીગર
કારીગરની લાગી.
હું તો ખાઈ. અરે આ જો સત્ય પણ લે, અલે આઈ લે, હવે બતા હોન, બતા હોન, બતા દો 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 તો હોન.
સત્યા આઈ જા, આઈ જા, આઈ જા.
બળશે રે હમણાં.
હલાય શું થયું?
ના, નહીં હલાવી.
વાહ, મસ્ત લાગે ભાઈ,
તો મિત્રો જો હવે બધું તૈયાર થઈ ગયું. હવે કાજુ બદામ પિસ્તા આ પોત પોત વાળા અમે પડીકા લાવ્યા હતા, 10 રૂપિયા વાળા પડીકા લાવ્યા હતા, તો અમે નાખી દેવાનું
10 રૂપિયાનું હોય યાર. ખરેખર ચક્કુ તો શ્રવણને એવું રાખે ને કે ઓગળી વાટી નાખે એવું,
મસ્ત.
દરેકના ભાગમાં.
ઓગળી વાટી નાખે એવું
ઓગળી વાટી નાખે એવું યાર.
ભણુબા.
તો ધીરે કટકટ કરવા દે.
નહીં કરું કશું, જેના જે નસીબમાં આવશે એ ખાય.
બદામના.
તો આપણે રસમલાઈ ફ્રીજમાં મેલી
લે, ગળું લે.
દિલા કા.
જો મેં ફ્રીજમાં મેલ દીધી એ. અને હમણાં ઠંડી થાય એટલે હાથમાં નહીં આવે તો પેલી.
તો આપણે કલાક ચીડ મળીએ. તો આપણે લગભગ કરીને આપણે 2 વાગે જેવો વિડીયો સ્ટાર્ટ કર્યું હતું, તો અત્યારે 3:54 થઈ. તો આપણે કમ્પ્લીટ રસમલાઈ બની ગઈ છે. તો આપણે પહેલાં ફ્રીજમાં જોવા જઈએ. કરજો.
બની ગયેલી હતી પણ ખાલી ઠંડી થવા મેલી હતી.
રેડી, મસ્ત લાગે ભાઈ, ખાવાની મજા આવી જાય.
તો દરવાજો આડો કરજે.
તો આપણે બધા માણસોને બહાર નાખીએ, દરવાજો આડો કરી નાખીએ.
આડો મારજે.
ના, મેચ ચાલુ હોય આપણા. તો આપણે બધાને ખાવા દઈએ રસમલાઈ.
ચીવી બની હે ખબર
તો આપણા આશા દીપક ભોણો. મેચ ચાલુ રહી ભાઈ. આ તમને ગમતું નહીં, ઓછું ગમે ચમ કે
4 ઓવરનું બાવન.
પાંચમી ચાલુ.
પાંચમી ચાલુ થઈ, ચાલુ થઈ, પટી તો નહીં ને હજી?
ના, હજુ ન.
પેલા દીપકને આલ દઈએ.
આય.
થોડી મલાઈ આલ દઈએ. લાવાડો સતીશ. કોઈ હાલે એવી છેલ્લે આલ્યું આલ દઈએ પેલા. લાવો.
હે બટમજી મામા આવ્યો.
લાવો, આલુ એટલે બસ એનો એક ટુકડો ભાજેલો પડ્યો અંદર. શ્રવણ, તારે?
હું ભાઈ ખાઉં. હા પછી હા, કાઢ નાખવાનું અંદર. રમજી ખાવાનું ચાલુ કરી નાખે.
લાવ.
હા, જે બની દીપક.
લાવ મગા.
મસ્ત બની.
ગ્રેવી આલુ, ગ્રેવી.
સતીશ ક્યાં ક્યાં જી?
મસ્ત ને. બીજી બીજી આલજો દીદી, દીદી બીજી આલજો.
આ હા, બીજી ના મળે. રણસી જે બની?
મસ્ત બન્યું યાર.
ખરેખર આઈસ્ક્રીમ જેવું લાગે.
ચાખોડો તમે.
બધાને સાચી મેં લાગે.
બધાને ચાખી અન અન એ વાલે ચાખી.
કેવી હે?
એક number. Same to same ice cream ખાતા હોય ને આપણે એવું લાગે.
અરે.
એક match catch out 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 out.
ના હે આઉટ જીગા.
પેલો પહેલાની.
એ તો ઇન્દામ હતું.
પહેલાની પેલો.
શું લાગે, કોણ જીતશે?
હા.
મેચ ચાલુ.
આપણે તો ગુજરાતના સપોર્ટ છીએ, તો ગુજરાત જીતતા સારું.
યાર, આપણે યાર.
સપોર્ટ તો અમે કરીએ, પણ જીતશે કોણ?
ગુજરાત ટાઇટન્સ.
આઉટ, વિકેટ, વાહ, આઉટ આઉટ આઉટ. કેએલ રાહુલ ગયો.
કે રાહુલ ગયો?
ઓવર ડાયરેક્ટ યોર્કર ઠોચો રશીદે.
ને અડી ગયો બેટ પર?
ના, ડાયરેક્ટ યોર્કર ઠોચ્યો. રિયલમાં વિકેટ જ છે. હેડો, હવે ધીમું થા ને દિલ્યા કા, હવે ધીમું થા.
બહારની રન રેટ દે એટલે લગભગ વચ્ચે ને આટા એમ પડી જાય.
હમ.
10 ઘંટા જે કોઈ ગુજરાત.
સતીશ.
આવો ટોફી લાવો એટલે.
તો વિડીયો પૂરું કરી નાખ.
તમને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો,
તો શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.